ભરૂચ લોકસભા બેઠક પર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે પ્રચાર અભિયાનમાં જોત રહ્યા છે તેવામાં આજે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં એડીયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પણ નીકળ્યા હતા ચૈતર વસાવા જ્યારે પ્રચાર અભિયાનમાં નીકળ્યા હતા તે દરમિયાન એક રસપ્રદ ઘટનાનું નિર્માણ થયું હતું જ્યાં જૂના ભરૂચ વિસ્તારના વતની હેમલ વીણ નામના એક બ્રાહ્મણ દ્વારા ચૈતર વસાવાના કપાટ ઉપર રક્ત તિલક કરી તેઓની જીતના આશીર્વાદ આપ્યા હતા જે આ લોકસભાના પર્વમાં જ્યારે દરેક માણસની સુખાગારી અને એનું વિચારીએ ત્યારે આજે એક ચેતરભાઈ વસાવા જેવા અમારા ઉમેદવારને આ રાષ્ટ્રની જે સમસ્યાઓ છે તેનો સામનો કરવા માટે એક બ્રાહ્મણ તરીકે વિજય ભવન આજે આશીર્વાદ મેં એમને આપેલા છે અને પરિવર્તન લાવે એવી અભ્યર્થના સાથે મેં એમને વિજય ભવનના આશીર્વાદ આપેલા છે